નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. એસટીના ત્રણ કર્મચારીઓએ પીધી ફિનાઇલ. અમરેલીના એસટીમાં ફરજ બજાવતા ત્રણ કર્મચારીઓએ ફિનાઇલ પી લેતા સિવિલ હોસ્પિટલે કરાયા દાખલ. અમરેલી એસટી ડેપોમાં ફરજ બજાવતા બે ડ્રાઈવર અને એક કંડક્ટરની થોડા સમય પહેલાં સેન્ટ્રલ ઓફિસમાંથી બીજા ડિવિઝનમાં બદલી કરી નાખવામાં આવી હતી ત્યારે તેમજ દલિત સમાજ સામે રાગ દ્વેષ રાખતા હોવાના આક્ષેપ સાથે ત્રણ કર્મચારીઓએ ફિનાઇલ પી લેતા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. વાત કરીએ તો અમરેલી એસટી ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા અનિલભાઈ ભીખાભાઈ વાળા, મનીષભાઈ કાંતિભાઈ વાળા અને પરેશભાઈ મનુભાઈ ચૌહાણ આ ત્રણેય કર્મચારીઓએ બપોરે ચિતલ રોડ પર આવેલા એરપોર્ટની દિવાલ પાસે બેસી એકી સાથે ફિનાઇલ પી લેતા તાત્કાલિક અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યા હતા. ત્યારે આ ત્રણેય કર્મચારીઓની તાજેતરમાં જ નડિયાદ, જુનાગઢ અને રાજકોટ ડિવિઝનમાં બદલી કરવામાં આવી હતી અને આ બદલી વહીવટી કારણોસર કરવામાં આવી હોવાનું એસટી વિભાગે જણાવ્યું હતું. ત્યારે શીતલના સામાજિક કાર્યકર્તા નરેશભાઈ વાળા દ્વારા માંગણી કરવામાં આવી હતી કે આ કર્મચારીઓને ફિનાઇલ મજબૂર કરનાર જવાબદાર અધિકારીઓ સામે એટ્રોસિટી એક્ટનો ગુનો દાખલ કરવામાં આવે. તેમજ મીડિયા સાથેની યાદીમાં જણાવ્યું હતું કે કલેક્ટર કચેરી ખાતે ઉપવાસ આંદોલનની પણ નરેશભાઈ વાળા દ્વારા ચીમકી આપવામાં આવી હતી. અહેવાલ ભરત રાઠોડ.
આજરોજ નહીં પણ કાલે અમે 3/9/2025ના રોજ અમરેલી સિવિલ હોસ્પિટલથી ડાયરેક્ટ આજે પીડિતો છે જેમની ઉપર માનસિક ત્રાસ આપી એમની જે જિલ્લા ફેર બદલી કરવામાં આવેલ હતી, જે એસટીના કર્મચારી છે એને માનસિક રીતે કનડગત કરી આર્થિક નુકસાન કરવાના ઈરાદે જે અમને માત્ર અનુસૂચિત જાતિ સમાજના જ 5 વ્યક્તિની બદલી કરી અને બીજા કોઈ વ્યક્તિની બદલી કરવામાં નથી આવતી, એના ભાગરૂપે 3 દિવસ 1/9/2025ના રોજ આ ત્રણ વ્યક્તિ જે અમારી પાછળ દેખાય છે, જે એસટીના કર્મચારી છે, એ લોકોએ ઝેરી દવા પી આત્મહત્યા કરવાનો પ્રયાસ કરેલ હતો અને સિવિલમાં દાખલ થયા, પણ પોલીસ ફરિયાદ આજ દિવસ સુધી લેવા આવેલ નથી. તો આપણે કલેક્ટર સાહેબને મેલ પણ કરેલ કે જો અમને ન્યાય નહીં મળે તો અમે આપણી કચેરીમાં ઉપવાસ આંદોલન કરશું ને મૃત્યુ સુધી ઉપવાસ ઉપર બેસીશું. તો હાલ સુધી અમને કોઈ પણ જાતનો ન્યાય મળ્યો નથી. આજે અમે કલેક્ટર કચેરીના પટાંગણની અંદર ઉપવાસ ઉપર બેઠા છે ને પીડિત ત્રણ મારી પાછળ છે. બસ અમને ન્યાય મળે એવી વિનંતી કરીએ.